અને મિત્રો, આ બધી વાતનો મેઇન ટોપિક શરૂ ક્યાંથી થાય છે? તો કે તમે એ ખોટી બેટિંગની ગેમ, બેટિંગ ગેમનું પ્રમોશન કરો ત્યારે ને તમારી તાણ છે યુટ્યુબમાંથી ઇન્કમ આવે એની. ઘરની ગાડી ચલાવો છો, રોજ રખડો છો, હરો છો, ફરો છો, તો પછી એક યુથને ખોટા રસ્તે હું લેવા દોરવો છો? એ બંધ કરી દો એટલે પૂરું થઈ જાય બધું. એટલી તમે જે વસ્તુથી બીજાને નુકસાન થતું હોય એ આપણે શું લેવા કરવું પડે? ન કરાય. ઘણા બધા ક્રિએટરો જે છે એ કરે છે ને પાછળથી હેરાન થયા પછી કહે છે કે આ ન કરશો, પણ એ પોતે જ્યારે હેરાન થાય ને પછી તમે અગાઉ સમજી જાઓ. તો મિત્રો, આજનો આપણો આ નથી વ્લોગ કે નથી કાંઈ આપણે ક્યાંય ફરવા ગયા, પણ એક જરાક વાત કરવાની હતી. હમણાં જે ટોપિક ચાલી રહ્યો છે, મુદ્દો ત્રણ ક્રિએટરનો, જે Bharat ahir, Nil chavda અને Sk vlog જે છે Gop ni hasti, એ ત્રણનો કે મતલબ કે તમે લગભગ બધાને ખબર પડી ગઈ છે કે આપણે શેની વાત કરવી છે. એ લોકોએ એવું કીધું કે દસ હજાર વ્યૂ આવતા હોય કે દસ હજાર ફોલોવર હોય તો એને ક્રિએટર ન કહેવાય. શરૂઆતમાં તમે આવ્યા ને તરત તમારે કંઈ વ્યૂ આવવા માંડ્યા એવું તો હતું નહીં. એટલે ક્રિએટર તમે છો અને જેટલા વીડિયો બનાવે છે બધા ક્રિએટર જ કહેવાય. મતલબ કે એક સોશિયલ મેસેજ આપતા હોય, એ ગેમ થ્રુ આપતા હોય, અમુક વ્લોગ થ્રુ આપતા હોય, કે કોઈ ફરવા લાયક મતલબ ગમે રીતે કે ઇન્ફોર્મેશનના વીડિયો આપતા હોય, એને એક પ્રકારનો ક્રિએટર જ કહેવાય. કેમ કે એ એની અંદરનું નવું કંઈક તમને જણાવે છે. તો તમે એવું કઈ રીતે કહી શકો કે કે આ લોકો ઇન્ટ મતલબ કે ક્રિએટર નથી, ઇન્ફ્લુ હાલો ઇન્ફ્લુએન્સર નથી? ભાઈ, થોડાક તમે ભલે અત્યારે તમે ટોપ ઉપર હશો, તમે માનતા હશો, પણ પડતા વાર ન લાગે કોઈનો. જેનો ગ્રાફ એટલો ઝડપી જેનો જતો હોય ને એનો એટલી જ ઝડપી નીચે આવે. અને તમે આ તમે એક મતલબ તમને તો બે વ્યક્તિએ કીધું હશે એટલે તમે એ બેને કહેવા માંગો છો, પણ આ વાત આખા ગુજરાતની જનતાના દિલ ઉપર ચોંટી છે. કારણ કે અત્યારે તમે જાણતા હશો કે બધાના ઘરે ઘરે ક્રિએટર છે, બધાયનું સપનું છે કે અમે આગળ આવી. તમે એ લોકોને તો તમે બહાર દીધા હેઠા, એને તમે એમ જ કહી દો, મતલબ એવું જ કહેવા માંગો છો ને કે ભાઈ તમે તો રવા જ દો. એક સમય હતો ને કે તમારે તમે તે બધા પાસેથી ફોલોવરની ને સબસ્ક્રાઈબરની માંગ કરેલી છે કે ભાઈ એટલા મને કરાવી દે, એટલા કરાવી દે. એટલું તો સારું છે કે મેં જેવા કોઈ દી કોઈ મેસેજ નથી કર્યા કે કોઈ દી કોઈને ફોન નથી કર્યા કે ભાઈ તું મને એટલા ફોલોવર કરી દે, કે તારે આજ સાંજ પડીમાં મને એટલા તો સબસ્ક્રાઈબર લાવી જ દેવા પડશે. એટલે ના કરે એવું તો મેં નથી કર્યું. અને બીજી તમારી બધાની બાબત જે જાણે છે એના ઉપર તો આપણે નથી જવું, કેમ કે એ તો હવોનો વિષય છે. હવોની પસંદ ના પસંદથી બધા આવતા હોય જતા હોય વિડીયોમાં. મેઇન ટોપિક એ તો છે જ તે તમે ફેમસ થયા છો તેના કારણે. માફ માર્યો, આ એક રોસ્ટિંગ નથી હું કરતો, કે સમજાવવાની કોશિશ છે તમને નાનો ભાઈ સમજીને સમજી જાવ તો સારું. એમે તો હજુ શરૂઆતના પાસામાં છીએ, એમ નથી આગળ વધી ગયા, અમને નથી ઘણા ટાઈમથી મહેનત કરવી છે, પણ ઠીક ભગવાનને નસીબ ઉપર નો માણસનું ક્યારેક પન્નું ચડતું હોય, જલ્દી વાર લાગે. એનો મતલબ એવો જ નહીં કે તમે એને આવું કહી જ દો કે ભાઈ આ તું આમ ને તું આમ ને. ધ્યાન રાખો બોલવામાં, એટલે તમે છો અમે છીએ. બાકી તમને જો આટલી કેવી વાતનું દુઃખ લાગતું હોય તો તમે વિચાર કરો, આ તો તમે કેટલા લોકો ઉપર પ્રહાર કર્યો છે, એક બે નહીં કેટલા ઉપર. જેટલા વીડિયો બનાવે છે બધાને આ વાત લાગુ પડે ને, મતલબ અત્યારે નવા નવા ક્રિએટર આવીને. મારું એમ કહેવાનું છે કે આપણી પાસે ગાડી આવી જાય, ટુ વ્હીલમાં આપણે રખડતા હોય, આપણી પાસે ફોર વ્હીલ આવી ગઈ હોય તો આપણે રસ્તા ઉપર જતા હોય તો આપણે ફોર વ્હીલ આપણી પાસે હોય એટલે આપણે ટુ વ્હીલ વાળાને દબાવવાનો હક આપણી પાસે ન આવી જાય ભાઈ. સમય આવે એનોય આવે, હું નથી ના પાડતો. જેને જેની પાસે અત્યારે ટુ વ્હીલ છે ને તમે એને દાબ આપો છો એનો સમય નહીં આવે એમ. સમય બધાનો બદલાઈ જાય છે, વાર નહીં લાગે, એટલે માપ માર્યો બસ. બાકી વિરોધ કંઈ કરવાનો થતો નથી આપણે કોઈનો. એટલે આ તો એક નાનો ભાઈ સમજીને તમે. તો મિત્રો છેલ્લે મારે તમને વધારે તો કાંઈ નથી કહેવું, પણ તમને જો ખોટું લાગ્યું હોય તો તમે શેરડીના બે ગ્લાસ વધારે પીજો રસના. ચાલો તારે આ વિડીયોને આપણે પૂરો કરીએ.